ભગવદ અનુગ્રહ થયો. એક વારનો સમય છે, સદગુરુ પ્રસાદ લેવા બેઠા છે. ત્રણ ત્રણ માસથી દીકરો સંતોની સેવા કરે છે. સદગુરુની દ્રષ્ટિ દીકરા ઉપર ગઈ. જે પાત્રમાં મહાપુરુષ ભોજન લેતા હતા એ પાત્રમાંથી ભોજનના બે કોળિયા લઈ અન્ય પાત્રમાં પધરાયા અને હળવે રહીને કહ્યું, દીકરા, મહાપ્રસાદ લેવા બેસે ને તો સૌથી પહેલા પ્રસાદને પૂર્ણ કરજે સાહેબ. કારણ ગુરુ સદગુરુને કહ્યું ને, વલ્લભ જ્યારે કૃપા કરે ત્યારે સૌથી પહેલા વૈષ્ણવને દ્રષ્ટિ આપે. વલ્લભ જ્યારે કૃપા કરે અને વલ્લભની કૃપાથી અને વલ્લભ જ્યારે કૃપા કરે ત્યારે ભગવદ અનુગ્રહથી જીવને બ્રહ્મ સંબંધની પ્રાપ્તિ થાય. અને વલ્લભ જ્યારે કૃપા કરે ત્યારે વૈષ્ણવનું કલ્યાણ થાય છે. અને સદગુરુએ કહ્યું, બેટા, દીકરાએ વંદન કર્યા, મારી પર કૃપા કરો. અને સદગુરુએ બ્રહ્મ સંબંધ આપ્યો છે, કે છે ને, નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ
પ્રદ્યુમ્નાય અનિરુદ્ધાય ગોવિંદાય નમો નમઃ.
નમો ભગવતે તુભ્યં વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમાનાય નિરુદ્ધાય
નમઃ સંકર્ષણાય
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
સંતોએ ગુરુ મંત્ર આપ્યો, બેટા બોલ ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજથી તારું નામ છે હરિદાસ. દરેક વ્યક્તિનો જન્મ ત્રણ વાર થાય. એક માતાના ઉદરેથી, બીજો લગ્ન કર્યા પછી અને ત્રીજો બ્રહ્મ સંબંધ ધારણ કર્યા પછી. ભગવદ અનુગ્રહ થયો, ચતુર્માસ પૂર્ણ થયો, સંતોએ વિદાય લેવાની તૈયારી કરી. હરિદાસે કહ્યું, ભગવાન મને તમારી સાથે લઈ જાઓ. સદગુરુએ કહ્યું કે બેટા હરિદાસ, હજુ તારે માતાના પ્રારબ્ધ કર્મના ઋણમાંથી મુક્ત થવાનું છે. સંતોએ વિદાય લીધી. હરિદાસ પ્રયાણ કરતા કરતા નિજ સ્થાનમાં આવ્યા. માએ દિવ્ય દર્શન કરીને કહ્યું કે બેટા, હવે તારા સ્વરૂપના દર્શન કરતા એમ લાગે છે, હવે મારે તારા લાલ તારા હાથ પીળા કરવા છે.
અને હરિદાસે કહ્યું, માં કે છે, મુખડાની માયા લાગી રે મોહન પ્યારા.
મુખડાની માયા લાગી રે મોહન પ્યારા.
અરે માં, ભગવત શરણાગતિ સિવાય જીવનમાં મારે અન્ય કાંઈ કરવું નથી. એક વારનો સમય છે, હરિદાસની માતા ગૌશાળામાં ગયા અને સર્પદંશ થતા હરિદાસની માતાનું મૃત્યુ થયું. અને હરિદાસે મનમાં વિચાર કર્યો કે ભલું થયું ભાગી જંજાળ હે તે ભસુ શ્રી ગોપાલ. એક વારનો સમય છે, હરિદાસ ચર્મ ચક્ષુ બંધ કરીને ગંગાના કિનારે બેઠા. ભગવદ અનુગ્રહથી શ્રી બાલકૃષ્ણલાલ કી ભગવદ સ્વરૂપના દર્શન થયા.
લાલ કી જય.
આકાશવાણીએ કહ્યું, હરિદાસ, અન્ય દર્શન આપણે આવતા જન્મમાં થશે. અને હરિદાસે શરીરનો ત્યાગ કર્યો અને બીજા જન્મમાં ભગવદ અનુગ્રહથી દેવર્ષિ નારદ બન્યા. બોલીએ નારદજી મહારાજ.
આજ કી જય.
દેવર્ષિ નારદ આ કથા ભગવાન વ્યાસજીને કહે છે. ચર્મચક્ષુ બંધ કર્યા અને વ્યાસજીએ સમાધિ ભાષામાં દિવ્ય લેખન કર્યું અને ભગવદ અનુગ્રહથી સુંદર ભાગવતની તૈયારી તો થઈ ગઈ છે. કહ્યું ને ભાઈ, ભગવાને ચતુશ્લોકી ભાગવત બ્રહ્માને આપ્યું, બ્રહ્માએ ચતુશ્લોકી ભાગવત દેવર્ષિ નારદને આપ્યું છે. નારદજી ચતુશ્લોકી ભાગવત ભગવાન વ્યાસને આપ્યું અને વ્યાસજીએ ચતુશ્લોકી ભાગવતનો દિવ્ય વિસ્તાર કર્યો અને 18,000 શ્લોકોમાં દિવ્ય આલેખન કર્યું અને ભગવદ અનુગ્રહથી શ્રીમદ ભાગવત મહાપુરાણને ભગવાન વ્યાસે પ્રગટ કર્યું છે. હવે સંપત્તિ તો તૈયાર થઈ, વારસદાર તો જોઈએ ને. અને એક વારનો સમય છે, ભગવાન વ્યાસજી બિરાજા છે, પ્રાતકાલનો સમય છે. અનેક શિષ્યોને જંગલમાં સમિધો લેવા માટે મોકલે છે અને કહ્યું કે લ્યો, આ બંને શ્લોકોનું રટણ કરતા કરતા જજો અને કદાચ આ શ્લોકોનું અર્થઘટન કે શ્લોકોનો વિસ્તાર કરવાનું કે પ્રેમથી એ પાત્રને મારા નિકટમાં લઈ આવજો. જ્યાં ભગવાન સુખદેવજી નિકટમાં આવ્યા, ભગવાન વ્યાસજીના શિષ્યોને વંદન કરીને પૂછ્યું, ઓ આટલા સુંદર શ્લોકો લાવ્યા ક્યાંથી?
અને શિષ્ય વૃંદે કહ્યું, અમારા ગુરુજીએ આપ્યા. આપણા ગુરુ કોણ? ભગવાન વ્યાસ. પિતાનું નામ શ્રવણ કર્યું અને ભગવાન વ્યાસજી નિત્યકર્મ પૂર્ણ કરી સંધ્યાનો સમય છે અને ઓટલા પર બેઠા બેઠા બિરખાથી માળા ફેરવે છે. મનમાં ચિંતિત થયા, શિષ્ય વૃંદ આયા કેમ નહીં? અને એટલી જ વારમાં બંને શિષ્યો પધાર્યા અને હળવે રહીને પૂછ્યું કે બેટા, આવતા આવતી બધી વાર કેમ લાગી? અને શિષ્ય વૃંદે કહ્યું કે ભગવાન, જુઓ તો ખરા કોને સાથે લાવ્યા છે. જ્યાં દીકરા સુખદેવજીને નિહાળ્યા, ગોદમાં બિરાજમાન કર્યા, હળવે રહીને હૃદયે લગાડ્યા. ભગવાન સુખદેવજીનું માથું સૂંઘ્યું. પત્ની અરણી દેવીને કહ્યું, સાંભળો છો, ગાયના દૂધની સુંદર ખીર બનાવો. અને હળવે રહી ભગવાન સુખદેવજીએ કહ્યું કે પિતા, અવિવેક થાય તો ક્ષમા કરજો, પણ મારી વિનંતી છે, જે જ્ઞાન આપે અન્યને આપ્યું એ જ્ઞાન આપ મને નહીં આપો? ભગવાન વ્યાસજીએ કૃપા કરી અને મંગલમય જ્ઞાન ભગવાન સુખદેવજીને આપ્યું.